આગળ વાત કરીએ તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ. Ahmedabad માં ઓસ્ટ્રેલિયાની નકલી નોટો બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. એસઓજીએ આરોપી પાસેથી $50ની 119 નકલી નોટો જપ્ત કરી છે. નકલી નોટો છાપી ઓછા ભાવે વટાવવા માટે યુવક જે નીકળ્યો હતો તેને ઝડપી પાડવામાં આવ્યો છે. તો પોલીસે ઓસ્ટ્રેલિયા ડોલરની કુલ 180થી વધુ નકલી નોટો જપ્ત કરી છે. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી જોડાયા છે. વિરેન્દ્ર, ઓસ્ટ્રેલિયાની નકલી નોટોનું જે સામે આવી છે, શું જાણકારી?
બિલકુલ હિના, કે અમદાવાદના એસઓજી એટલે કે જે સ્પેશિયલ ઓપરેશન ઓફ ગ્રુપ છે તેના દ્વારા ઓસ્ટ્રેલિયાના દેશની જે નકલી ચલણી નોટો બનાવાતી હતી તે ફેક્ટરી ઝડપી પાડવામાં આવી છે. એસઓજીએ પ્રાથમિક રીતે જે બાતમીના આધારે આ ફેક્ટરીની અંદર રેડ કરવામાં આવી હતી. આ જે ફેક્ટરી છે તે વટવા વિસ્તારમાં પ્લેટિનિયમ એસ્ટેટની અંદર આવેલી છે અને તેની અંદર એક અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે અને તે ટીમોના આધારે રેડ કરતા જે નકલી નોટો બનાવવામાં આવી રહી હતી તે નકલી નોટોના મશીનો સાથે આરોપીઓને ઝડપી પાડવામાં આવે છે. વિગતવાર એના જો વાત કરવામાં આવે તો આરોપીઓ પાસેથી ઓસ્ટ્રેલિયાના દેશની $50ની 119 જેટલી નોટો ઝડપી પાડવામાં આવી છે. તેની સાથે સાથે 180થી વધુ અલગ ડોલરની નોટો પણ મળી આવી છે. બીજી બાજુ રોનક રાઠોડ, ખુશ પટેલ, મૌલિક પટેલ અને ધ્રુવ દેસાઈની ધરપકડ કરી છે. તેની સાથે સાથે જે ફેક્ટરી હતી તેની અંદર જ્યાં નકલી નોટો છાપવામાં આવી રહી હતી ત્યાંથી પ્રિન્ટર, મોબાઈલ, રોકડ સહિતનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. હાલ આ જે આરોપીઓ છે તેમની ધરપકડ કરીને મેરેથોન પૂછપરછ શરૂ કરવામાં આવી છે અને તમામે તમામ આરોપીઓ જે છે તેમની અટકાયત કરીને એસઓજી વેજલપુર ખાતે લાવવામાં આવ્યા છે. હિના.
જી, આભાર.